અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ક્રેમક્રાક્સ એન્ટરપ્રાઇઝ નામની કંપનીમાં ગઈકાલે એકાએક ગેસ લીકેજ થવાથી પીળો ધુમાડો નીકળ્યો હતો. પીળો ઘટ ધુમાડો છૂટતા જ લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને ક્રેમક્રાક્સ એન્ટરપ્રાઇઝ કંપનીમાંથી નીકળેલા આ ઘડા ઘાટા પીળા રંગનો ગેસ છૂટતા જ કામદારો અને એમના કર્મચારીઓને શ્વાસોશ્વાસ લેવામાં તકલીફ ઊભી થઈ હતી. મળેલી વિગતોમાં કંપનીના પ્લાન્ટમાં વાલ ફાટતા નાઇટ્રિક એસિડ ગેસ છૂટ્યો હતો, જે હવાના સંપર્કમાં આવતા ઝડપથી આસપાસના વાતાવરણમાં પસરી ગયો હતો અને આજુબાજુની કંપનીના કામદારોનો પણ જીવ જેને લઈને તાળવે ચોંટ્યો હતો. ગેસના આવરણની વાતાવરણ ધૂંધું બન્યું હતું, જેની ઘટનાની જાણ થતાં Gujarat Pollution Control Board, Industrial Safety and Health ડિપાર્ટમેન્ટની team પણ દોડી હતી. જો કે થોડીવારમાં તેને નિયંત્રણ કરી લેવામાં આવ્યું હતું. ત્યારે હવે જોવાનું રહ્યું કે ક્રેમક્રાક્સ એન્ટરપ્રાઇઝ કંપનીમાં છૂટેલા આ ગેસને લઈને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના અધિકારીઓ કંપનીના પાસે ગૂંઠણિયા પડશે કે પછી કડક પગલાં ભરશે કે કંપનીની પહોંચ સામે વામણા પુરવાર થશે, તે તો આવનારો સમય જ બતાવશે.